પોરબંદરમાં મિલકતમાંથી બેદખલ કરાયેલ એક કપાતર પુત્રે વૃદ્ધ માતા પિતાને માર મારી રૂપિયા 16,000ની લૂંટ કરી હતી. ત્યારે માવતર પોલીસ મથકે દોડી આવ્યા હતા અને ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે પુત્રની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના વાડી પ્લોટ શેરી નંબર 5માં રહેતા પંકજભાઈ નર્મદા શંકર દવે નામના વૃદ્ધ અને તેમના પત્ની કલાબેન કમલાબાગ પોલીસ મથકે દોડી આવ્યા હતા અને પુત્ર અંકિત સામે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેઓને સંતાનમાં ત્રણ પુત્રી અને એક પુત્ર છે અને ત્રણેય પુત્રીઓ સાસરે છે, જ્યારે પુત્રને ઘરની બહાર કાઢી મૂક્યો છે અને મિલકતમાંથી પણ બેદખલ કરાયો છે, કારણ કે પુત્રને દારૂ પીવાની ટેવ હોવાથી દરેક વખતે ઘરે આવી ધાંધલ ધમાલ કરે છે અને પુત્રીઓ સાસરેથી આંટો મારવા ઘરે આવે ત્યારે તેની સાથે પણ ઝઘડો કરે છે, જેથી તેને અલગ કર્યો છે. ગઈ તારીખ 16ના રોજ રાત્રિના 9એક વાગ્યે અંકિત ઘરના દરવાજાની બહાર ઊભો હતો. આથી પંકજભાઈએ તેને ઘરમાં આવવાની ના પાડતા તે વૃદ્ધ પિતાને ધક્કો મારી ઘરમાં ઘૂસી ગયો હતો અને માતા પિતાને ગાળો આપવા લાગ્યો હતો. આથી પંકજભાઈએ ગાળો બોલવાની ના પાડતા ઢીકાપાટુનો માર પણ મારવા લાગ્યો હતો. ત્યારે કલાબેન પતિને છોડાવવા વચ્ચે પડતા અંકિતે તેને પણ થપ્પડો મારી હતી. ત્યારબાદ અંકિતે પિતાને પકડી રાખી તેના પેન્ટના ખિસ્સામાં રહેલ રૂપિયા 16,000 કાઢી લેતા દંપતીએ બૂમો પાડી હતી, જેથી અંકિત ત્યાંથી નાસી ગયો હતો. પુત્ર અંકિત હોવાથી તે સમયે ફરિયાદ કરી ન હતી, પરંતુ હવે પત્નીને સાથે રાખી કમલાબાગ પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા પોલીસે કપાતર પુત્ર અંકિતને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવના પગલે શહેરભરમાં હાલ તો ભારે ચકચાર મચી છે. આ વૃદ્ધ સત્યનારાયણ મંદિર પાસે દુકાન ધરાવતા હોવાનું પણ હાલ તો જાણવા મળી રહ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.